Vadodara શહેરના એક સામાન્ય વર્ગના મહેશભાઈ માછી નામના વ્યક્તિએ હેલ્મેટના નિયમ તેમજ પોલીસ દાદાઓ તરફથી ફરજિયાત હેલ્મેટ પહેરાવાના નિયમને લઈને શહેરના મધ્યમ વર્ગીય વ્યક્તિએ બાઇક ઉપર હોય કે સાયકલ ઉપર, તે બાઇક પર હોય કે સાયકલ પર હેલ્મેટ પહેરીને ઘરેથી નીકળે છે તેમ જણાવ્યું હતું. રોજના 25 કિલોમીટરની સફર તેઓ કરે છે. આ મહેશભાઈ મૂળ ફેબ્રિકેશનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. મહેશભાઈ માછી વર્ષમાં બે વખત હેલ્મેટની ખરીદી કરી પોતાની સેફટીનું ધ્યાન રાખે છે. ગોત્રીથી છગનલાલ એસ્ટેટ સુધી સાયકલ પર હેલ્મેટ પહેરીને જતા હોય છે તેમ તેમણે ઉમેર્યું હતું.
હવે હેલ્મેટ એટલા માટે પહેર્યું છે કે પોતાની સેફટી માટે, કે એક્સિડન્ટ થાય, પડી જવાય તો એનાથી માથાને સેફટી રહે એટલા માટે. અને હું બાઇક પર પણ હેલ્મેટ પહેરીને જ ચલાવું છું. હેલ્મેટ પહેર્યા વગર નથી નીકળતો. એ લોકોને તો હવે એ લોકોની સમજ છે કે ભાઈ હેલ્મેટ પહેરવું ના પહેરવું, પણ ખરેખર હેલ્મેટ પહેરવું જ જોઈએ, કારણ કે એ પોતાની સેફટી માટે જ છે. ગવર્મેન્ટે કાયદો કાઢ્યો આરટીઓએ, એ બરાબર જ કાઢેલો છે, પણ લોકોને એનું મગજમાં બેસતું નથી.